બોલ બોલ
માત કી જય, સુવર્ણા ચોકની જય, ઉગમણા કોકની જય, બેલ બેલ બહુચરે માત કી જય.
હે સરસ્વતી તું શારદાની આપ જગત ને આપે રૂડી, ચાંદો સુરત છે રૂડી, ચાંદો સુરત છે રૂડી, કાને કમંડળ હાથે ચૂડિયા ઓંકાર બળિંદોળો તેવાળો જોતો નો તોળો સાત સૈયર નાટા જાય, સાત સૈયર નાટા જાય, ચૌતરવા કરવા હે જાન નગદ ભોગના ભર્યા કપટ ચડાવા બાણ બે પાડ્યા ડાબા પગની કટાળી, ડાબા પગની કટાળી, તોતલ દેવી સમુને સંધ્યાને તો તમે ભલે અડાટ બોલે આપને ઉજળમાં નાખે, આપને ઉજળમાં નાખે, કોરિયાર કકડાવે કુડો છૂટા વેળે વાળી અંબોડો બોલા બોલી કોરોળી પાળે રાના કટ અંબાવાળી, રાના કટ અંબાવાળી, સમુદ્રા વિવનમાં બેટી રાને બ્રહ્માંડ બેટી બળદેવ તું કરે ભોળાન બત્રી ભોજન બત્રી થાળ, બત્રી ભોજન બત્રી થાળ, સુખમાં પાડો જય જયકાર, દાસે દાસ કડવો કેર અંબાવાળી અવસરે, અંબાવાળી અવસરે અંબા રાસણી પ્રગટતા દે પાંડમાન સંતમાં ચોરાસણી ભજો માતા ભેરવી, ભજો માતા ભેરવી, કુટ પલાળી વેચરાન કનક દેવી કાળ ક્યાન ઉસી છે ઉમેશરી, ઉસી છે ઉમેશરી, હસી આવે હિંગળાજ ભરર ભમકા સાઉન્ડ મારે હાક ભાગે, સાઉન્ડ મારે હાક ભાગે, ભૂત ને પલીત ને દેવી રમે ડાઢાળે ને રાંદલ રમે રાડે, રાંદલ રમે રાડે, તલવક તિલની કાલે એક ટીપકીન હૈયા ઉપર હાડીન ઓઢે આછી ઓઢણી, ઓઢે આજી ઓઢણી વસંડાળ મેલડી, ખટકી ખેલે ઘોડિયા પેલા જપુવન જપ, પેલા જપુવન જપ કે મનો એ પુકાર. દેવી તને કોઈનો કળે ઝુકી જોયા જેવી તો, ઝુકી જોયા જેવી તું યા ભા મંડળમાં કૃષ્ણ તું ને હેત મે કુટારા ને હેમાચલની પુત્રી તું, હેમાચલની પુત્રી તું, શિવ શંકર ને વાળી તું, વસ્યા તું વસી દીધી રાજા ભોજરાજ ને સો લાખ દીધી, ભોજરાજ ને સો લાખ દીધી, સુવાળો ના શોખ વાળી ઉગમણા તું ગોકવાળ. બોલો બોલ રે માત જય.
કી જય. સુવર્ણા ચોકની જય.
સુવર્ણના ઉગમણા.
ઉગમણા ગોકની જય. બોલો બેર બેર બહુચરે માત કી જય.
ઓ ભાઈ નાયકો, પાવૈયાની ઉત્પત્તિ કહે અને સુકમ ડાયરે સાંભળ્યો કે કમાળિયા ક્યાંથી ઉત્પન્ન થયા?
કમાળિયા ક્યાંથી ઉત્પન્ન થયા?
તો કાલરી ગામને સીમાડે મોહ માએ ગમત કરતા એક ગોવાળિયા કીધું કે આયા માતા બેસરાજી ઉત્પન્ન થયા.
આયા માતા બેસરાજી ઉત્પન્ન થયા.
તો એક ગોવાળિયાએ કીધું કે એ વાત હાવ ખોટી છે,
એ વાત હાવ ખોટી છે.
તો ચાલો આપણે તેના પારખ્યા લેવા જઈએ.
એના પારખા લેવા જાય.
તો એક ગોવાળિયાના પેટે તાસડું બાંધ્યું અને અસ્ત્રીના લુગડા પહેરાવીને માતાજીની પાસે ગયા
માતાજીની પાસે ગયા.
કે હે માં, મારા ભાઈની વહુને દીકરો થશે કે દીકરી?
દીકરો થશે કે દીકરી?
ત્યારે માતાજીએ કીધું કે જાઓ, તેને દીકરો થશે.
તેને દીકરો થશે.
ત્યારે તમામ ગોવાળિયા હસી પડ્યા અને કીધું કે દીકરો છે ને દીકરો ક્યાંથી થશે?
દીકરો છે ને દીકરો ક્યાંથી થશે?
તો આગે રાખ જઈ અને એ તાસડું ઉછેડવા ગયા હતા, તાસડું ઉછળ્યું નહીં.
તાસડું ઉછળ્યું નહીં.
ત્યારે તમામ ગોવાળિયા ગભરાણા કે હવે આપણે શું કરીએ?
હવે આપણે શું કરીએ?
ચાલો આપણે માતાજીની પાસે જ આવીએ કે હે માં, અમે તાસડું ઉછળવા ગયા હતા, તાસડું ઉછળ્યું નહીં, તો હવે અમે શું કરીએ?
માતાજીની પાસે જઈએ. હવે અમે શું કરીએ?
ત્યારે માતાજીએ કીધું કે એ તાસડું ફોડ્યો અને અંદરથી બાળક કાઢો.
અંદરથી બાળક કાઢો.
જ્યાં એ તાસડું ફોડ્યો તો અંદરથી દીકરાનો જન્મ થયો.
દીકરાનો જન્મ થયો.
ત્યારે તમામ ગોવાળિયા ગભરાણા કે હવે આ બાળકને આપણે શું કરીએ?
હવે આ બાળકને આપણે શું કરીએ?
તો ચાલો આપણે માતાજીને પારે મૂકી આવીએ.
માતાજીની પારે મૂકી આવીએ.
તો એ બાળકને માતાજીને પારે મૂકી અને તમામ ગોવાળિયા પોતપોતાના રસ્તે ચાલ્યા ગયા.
પોતપોતાના રસ્તે ચાલ્યા ગયા.
તો તેને માતાજીએ મોટો કર્યો
માતાજીએ મોટો કર્યો.
અને તેના વશના તે તે બધા કમાળિયા. ઓહો ભાઈ નાયકો, પેલા આવ્યા માતાજીના સેવક અને હવે આવે માતાજી. બોલો બોલશે રે
માત કી જય.
સુવર્ણના.
શોકની જય.
હુકમના.
કોકની જય. બહુચરે માત કી જય.
સોને કી છડે રૂપે કી મશાલ, દરિયાન જામા વાળે, ગબરના ગોખ વાળી, સુવર્ણા શોખ વાળી, ઉગમણા ગોખ વાળી, પાવાગઢના પહાડ વાળી, સુરત વેશની સંભાળ લેનારી, સપ્તદીપ સપ્તચંડિકા નવખંડ નારાયણી નવદુર્ગા માય શિવરી ભોળી ભવાની, તેત્રીસ કરોડ દેવતાની દેવીઓ, યોગીઓની યોગ માતા, ચૌદ ભુવનની ભુવનેશ્વરી જગદંબા, કડે કંદોરા, પગે ઝાકળા, વેટ વીટીયું નાકે નથણી, કપાળે ટીલડે, ગળામાં હાર, હાથમાં ત્રિશૂળ, તલવાર ને ઢાલ, પગમાં પાવડે, ઘોઘરા ઉપર અસવારી માની બહુચર માને ખમા.
ઘણી ખમા બહુચર માને ઘણી ખમા.
બોલો બહુચરે
હે સરસ્વતી તું શારદાન, યાદ શક્તિ એ ધ્યાન ધરાન, પેલી વખત ધ્યાન ધરાન બ્રહ્માને ઉત્પન્ન કર્યા. બ્રહ્માને ઉત્પન્ન કર્યા, બ્રહ્મા મુખથી બોલે વાત, શા કારણ તેડાવ્યા સતીએ વાતું એવી થઈ, મન વરવાની ઈચ્છા થઈ. મન વરવાની ઈચ્છા થઈ, વચન સાંભળી દોડ્યા હસ, તમે કેવાના મારી માં. સતીએ મનમાં ક્રોધ કર્યો અને બ્રહ્મા બાળી ભજન કર્યા.
બ્રહ્મા બાળી ભસ્મ કર્યા, બીજી વખત ધ્યાન કર્યા, વિષ્ણુને ઉત્પન્ન કર્યા, વિષ્ણુ મુક્તિ બોલે વાત શા કારણ તેડાવ્યા માત, શા કારણ તેડાવ્યા માત? સત્ય વાતું એવી થઈ, મન મરવાની ઈચ્છા થઈ, મરવાની આ વાત કરી, વરવાની આ વાત કરે, વચન સાંભળી જોડ્યા હાથ, તમે કહેવાના મારી માં. સત્ય મનમાં ક્રોધ કર્યો, વિષ્ણુ બાળી ભસ્મ કર્યા, વિષ્ણુ બાળી ભસ્મ કર્યા, બીજી વખત ધ્યાન કર્યા, શિવ શંકરને ઉત્પન્ન કર્યા, શંકર મુક્તિ બોલે વાત, શંકર મુક્તિ બોલે વાત, શા કારણ તેડાવ્યા માં? સત્ય વાતો એવી થઈ, મન મરવાની ઈચ્છા થઈ, મન મરવાની ઈચ્છા થઈ, એવા વચન શંકરે કીધા, સતી બળીને ભસ્મ થયા, અગ્નિમાંથી ઉત્પન્ન થયા, આવી સન્મુખ ઊભા રહ્યા, આવી સન્મુખ ઊભા રહ્યા, શંકર તો સતીને વરાન, બ્રહ્મા વિષ્ણુ બેઠા કર્યા, એ વાત તો ના રહી, પૂંજાણીમાં પાવે જાય, પૂંજાણીમાં પાવે જાય, લઈ ગરબો લઈ રમવા ગયે, માજી ગરબો ગાય કરીને હાલે કેડે, રાય પટોજી ચાલે છેડે, રાય પટોજી ચાલે છેડે, મેલ મેલ પાવાના રાજ, જે માગે હું તને આપું, માગો હું એક જ વરદાન, મારે મોલે પધારો યા, મારે મોલે પધારો યા, પ્રાપ્ત સતી નો થાય, રાજ તો પાવાનો જાન, એટલું કઈ મારો થયા, એટલું કઈ માં અલોપ થયા, રાજા મનમાં વચન થયા, તારો સેવક તને પૂજે, સંકટ પડે સંભારું તને, લોઢાના કિલ્લા તોડે તું, લોઢાના કિલ્લા તોડે તો ચોસઠ જોગણી બાવન વીર, સાત સાતમાં મોગલ મેળી, જોડે હાથ હરડાત ખોપરમાં લીધા, કયકને તે ફરકી લીધા, કયકને તે ફરકી લીધા, તું સુવર્ણ શોકવાળી, ઉગમણા તું મોખવાળી, બોલ બોલ રે
માત કી જય. સુવર્ણા ચોકની જય, ઉગમણા ગોખની જય, બોલો બેર બેર ગૌચરે માત કી જય.
હો ભાઈઓ, વજા સોલંકીનો વંશ કોને હતો?
વજા સોલંકીનો વંશ કોણે રાખ્યો હતો?
વજા સોલંકીનો વંશ માતા બહુચરાજીએ રાખ્યો હતો.
માતા બહુચરાજીએ રાખ્યો હતો.
તો કાલરી ગામે વજા સોલંકી રહેતા હતા અને પાટણ વાળે કનક સાવડા રહેતા હતા. તે બંને ભાઈ બહેનો હતા. તે ગામને પાદરે દરરોજ જાતા અને શાકસુબા પીતા.
શાક કસુંબા પિતા.
તો આવી રીતના દરરોજ જાતા અને શાકસુબા પીતા. તો એક દિવસે વજા સોલંકીએ માંડીને વાત કરી કે તમારા ઘરે વધાન છે એમ મારા ઘરે પણ વધાન છે.
એમ મારા ઘેર પણ વધાન છે,
તો બંનેના ઘરે દીકરીઓ આવે તો એલબેલ, અને જો બંનેના ઘરે દીકરા આવે તો એલબેલ, અને જો તમારા ઘરે દીકરી આવે અને મારા ઘરે દીકરો આવે તો આપણે વ્યવહાર થઈ શક્યા.
તો આપણે એલ બેલ આપણે વ્યવહાર થઈ ચૂક્યા,
અને જો મારે ત્યાં દીકરી આવે અને તમારે ત્યાં દીકરો આવે તો પણ આવે આપણે વ્યવહાર થઈ શક્યા.
તો પણ આપણે વ્યવહાર થઈ ચૂક્યા.
તો આવી રીતના શરત કરી અને ફરીવાર શાકસુબા પીને બંને ત્યાંથી જુદા પડ્યા.
બંને ત્યાંથી જુદા પડ્યા,
તો આ વાત માથે નવ માસ વીતી ગયા. તો બંને રાજાના ઘરે દીકરીના જન્મ થયા. તો વજા સોલંકીએ જૂઠું બોલીને લખ્યું કે સાવડા રાજાને માલુમ થાય કે મારા ઘરે દીકરાનો જન્મ થયો છે તો આપણે વ્યવહાર થઈ ચૂક્યા.
તો આપણે વ્યવહાર થઈ ચૂક્યા.
તો વજા સોલંકીએ એક દિવસ લખીને કેવડાવ્યું કે સાવડા રાજાને માલુમ થાય કે લગ્ન લખીને મોકલાવો.
લગન લખીને મોકલાવે.
તો સાવડા રાજાએ લગ્ન લખીને મોકલાવ્યા. તો વાસ્તે ગાજતે જાન પાટણ કાલરી પાટણ વાડે આવ્યું.
જાન પાટણ વાડે આવી.
તો જાનને પરણાવીને પાંચ દિવસ રોકી અને જાન પાછી કાલરી ગામે આવી.
જાન પાછી કાલરી ગામે આવી.
તો ઘણો સમય થયો. તો એક દિવસ રંગમહેલમાં સુતા સાવડા રાજાની દીકરીને માલુમ થયું કે આ કોઈ પુરુષ નથી પણ મારા જેવી દીકરી છે.
આ મારા જેવી દીકરી છે.
પણ અત્યારે નહીં કહેતા, જ્યારે હું મારા પિતાશ્રીને ઘેરે જઈશ ત્યારે મારા પિતાશ્રીને વિગતે વાત કરીશ.
મારા પિતાશ્રીને વિગતે વાત કરી.
તો એક દિવસે સાવડા રાજાની દીકરીને તેડી ગયા. તો સાવડા રાજાએ એના પિતાશ્રીને વાત કરી કે તમે મને પરણાવી છે તો કોઈ પુરુષ નથી પણ મારા જેવી દીકરી છે.
મારા જેવી દીકરી છે.
તો સાવડા રાજાને ક્રોધનો પાર રહ્યો નહીં. તો સાવડા રાજાએ એવો પત્ર લખ્યો કે જમાઈ રાજને માલુમ થાય કે વેટ પહેરવા આવે.
જમાઈ રાજને માલુમ થાય કે વેટ પહેરવા આવે.
તો આ કાગળ કુંવર રૂપી દીકરીના હાથમાં આવ્યો. તો એને માલુમ થયું કે આ કોઈ વેટ પહેરવાનો કાગળ નથી પણ મારા મોતનો કાગળ છે.
આ મારા મોતનો કાગળ છે.
તો આ મોતનો કાગળ વાત સાંભળતા તેણે કાળી ઘોડી લીધી અને સાથે કાળી કૂતરી થઈને પાટણવાડે આવ્યા.
અને પાટણ વાડે આવ્યા.
તો પાટણવાડે આવ્યા તો ઘણું માનપાન આપ્યું અને રોક્યા. અને સાવડા રાજાએ નવરાવાળાને કીધું કે તમે કુંવરને જઈને કહો કે સ્નાન કરવા પધારે અને બરોબર ધ્યાન રાખજો કે આ સ્ત્રી છે કે પુરુષ. જો સાસુ કહેશો તો ઇનામ આપવામાં આવશે અને જો જૂઠું કહેશો તો ઘાણીમાં નાખીને તેલ કાઢવામાં આવશે.
પાણીમાં નાખીને તેલ કાઢવામાં આવશે.
તો નવરાવાળાએ કુંવરને જઈને કીધું કે સ્નાન કરવા પધારો.
સ્નાન કરવા પધારો.
તો સ્નાન કરવા ગયા, જ્યાં અડધા વસ્ત્ર ઉતાર્યા તો અચાનક એવી બૂમ પડી કે જો કોઈ છત્રી બસો હોય તો ગાયોની વારે આવે.
ગાયોની વારે આવે.
જો આ બૂમ કાને સાંભળતા તરત જ તે વસ્ત્ર પહેરી અને ઘોડીની એણી મારીને બારવટિયાની પાછળ પડ્યા.
અને બારોટિયાની પાછળ પડ્યા.
તો બારોટિયાની પાછળ ગામને પાદરે જઈ અને બારોટિયાની તગડી અને ગાયોનો ધન લઈને ગામને સીમાડે આવ્યા.
ગામને સીમાડે આવ્યા.
તો તડકાના અકળાઈ અને એક હોટલી હતી, ત્યાં વિસામો ખાવા બેઠા.
વિસામો ખાવા બેઠા.
ત્યાં બાજુમાં બાજુમાં એક તલાવડી હતી, તો પાણીની ફોર લઈ અને કૂતરી તે તલાવડીમાં પડી.
કૂતરી તલાવડીમાં પડી.
તો તે તલાવડીમાં પડતા તે કૂતરીમાંથી કૂતરો બની ગયો.
એ કૂતરીમાંથી કૂતરો બની ગયો.
તો કુંવરીને થયું કે કોઈ સમ દેવી ચમત્કાર લાગે છે, તો ચાલ હવે ઘોડીને ધમાડું.
ચાલ હવે ઘોડીને જમાડું.
ઘોડીને તળાવમાં જઈને ધમારી અને તે ઘોડીમાંથી ઘોડો બની ગયો.
તે ઘોડીમાંથી ઘોડો બની ગયા.
તો કુંવરીને થયું કે લાવ હવે હું સ્નાન કરી લઉં.
લાવ હવે હું સ્નાન કરી લઉં.
તો એમને તળાવમાં જઈને સ્નાન કર્યું તો તે સ્ત્રીમાંથી પુરુષ બની ગયા.
તે સ્ત્રીમાંથી પુરુષ બની ગયા.
તો તેમને હરખનો પાર રહ્યો નહીં. તે ગામમાં આવીને સ્નાન કર્યું તો નવરાવાળાને માલુમ થયું કે આ કોઈ સ્ત્રી નથી પણ પુરુષ જ છે.
આ સ્ત્રી નથી પણ પુરુષ જ છે.
તો સાવડા રાજાને ક્રોધનો પાર રહ્યો નહીં અને સાવડા રાજા ખડક લઈને પોતાની દીકરીને મારવા દોડ્યા.
પોતાની દીકરીને મારવા દોડ્યા.
તો અમને રોકી લીધા કે એને મારશો નહીં, એનો કઈ વાંક નથી, પણ વાંક મારા પિતાશ્રીનો છે.
વાંક મારા પિતાશ્રીનો છે.
કારણ કે હું એક દીકરી હતી તો પણ દીકરો કહીને એને મારે પરણાવી, પણ તમારા ગામના પાદરે માતાજી બહુચરાજી પ્રસન્ન થયા. તેણે કૂતરીમાંથી કૂતરો બનાવ્યો, ઘોડીમાંથી ઘોડો બનાવ્યો અને હસ્તીમાંથી પુરુષ બનાવ્યો.
અને સ્ત્રીમાંથી પુરુષ બનાવ્યા.
બોલો બહુચરે માત કી જય, સુવર્ણ શોકની જય, ઉગમણા ગોખની જય, બલ બલ બહુચરે માત કી જય.
આયુધે ચડી માજી યુધે ચડે, આયુધે ચડી
રાજા રાવણને માયા સહાર્યો,
રાજા રાવણને માયા સહાર્યો,
રાજા રાવણને માયા સહાર્યો,
રાજા રાવણને માયા સહાર્યો.
સીતાજીનો રૂપ ધરે, આજ જોગ માયા યુદ્ધ કરે.
સીતાજીનો રૂપ ધરે, આજ જોગ માયા યુદ્ધ ચડે.
યુદ્ધ ચડી માગી છે લડે, આજ જોગ માયા યુદ્ધ ચડે.
યુદ્ધ ચડે માગીલ છે લડે, આજ જોગ માયા યુદ્ધ ચડે.
દુર્યોધનને માયા સહાર્યો,
દુર્યોધનને માયા સહાર્યો,
દુર્યોધનને માયા સહાર્યો.
દુર્યોધનને માયા સહાર્યો.
હો સત્ય દ્રૌપદીના રૂપ ધારે, આજ જોગ માયા યુદ્ધ ચડે. હો સત્ય દ્રૌપદીના રૂપ ધારે, આજ જોગ માયા યુદ્ધ ચડે. આયુધ ચડે માજી લસે લડે, આજ જોગ માયા યુદ્ધ ચડે. રાજા પતાળને માયા સહાર્યો, રાજા પતાળને માયા સહાર્યો. હો રામ રાજાનો રૂપ ધરે, આજ જોગ માયા યુદ્ધ ચડે. હો યુદ્ધ ચડે માડી લખે લડે, આજ જોગ માયા યુદ્ધ ચડે. હો સીતના છોકરાને માયા સહાર્યો, હો સીતના છોકરાને માયા સહાર્યો. હો તેના ચરણમાં ખોડલ બને, આજ જોગ માયા યુદ્ધ ચડે. હો યુદ્ધ ચડે માજી લખે લડે, આજ જોગ માયા યુદ્ધ ચડે. હો કઈ કોને તારા માય, કઈ કોને મારા, હો કઈ કોને મારા માય, કઈ કોને તારા. હો કળયુગમાં કાળ કેન રૂપ ધરે, આજ જોગ માયા યુદ્ધ ચડે. હો કળયુગમાં કાળ કેન રૂપ ધરે, આજ જોગ માયા યુદ્ધ ચડે. હો યુદ્ધ ચડે માડી લડે, આજ જોગ માયા યુદ્ધ ચડે. હો રાક્ષસ મહિષાસુરને માયા સહાર્યો, હો રાક્ષસ મહિષાસુરને માયા સહાર્યો.
આ સત્ય ચામુંડાના રૂપ ધારે, આજ જોગ માયા યુદ્ધ ચડે. આ યુદ્ધ ચડે માદિલ સે લડે, આજ જોગ માયા યુદ્ધ ચડે. જય. બોલો બહુચરે માત કી જય. ગોખની જય, સુવર્ણા શોકની જય. માત કી, મેરે મેરે બહુચરે માત કી જય.